ભાજપ વાળાને બે મહિના છે હજી, જેટલા અત્યાચાર કરવા એટલા કરી લે. આજે ચેતરભાઈને, ગોપાલભાઈને, પ્રવીણભાઈને, રાજુભાઈને, રમેશભાઈને ઢગલા બંધને એમણે જેલમાં નાખ્યા. હવે કાયમી આપણે જેલમાં નાખી દે ને પછી જોતા રહેવું ને ડંકા વગાડવા ઈ પણ મજા ન આવે. હવે આપણે જેલમાં એમને નાખવાનો વારો છે. બોલો, તૈયાર છો કે નહીં? અને આપણે સારા માણસ ચોક્કસ છીએ, પણ એટલા પણ સારા નથી. હું ભાજપ વાળાને કહેવા માંગુ છું કે તમારામાં વાહો એટલો જ મજબૂત રાખજો, તમારામાં તાકાત હોય એટલું જ અમારા ઉપર અત્યાચાર કરજો, બાકી વ્યાજ સાથે વસૂલાત ન કરીએ ને તો ફટ છે અમે રાજનીતિમાં આવ્યા. સાહેબ, તમારી કુંડળીઓ અમારી પાસે છે, પણ મિત્રો આ બધું કોના હાથમાં છે? અમે તો તમને પ્રોત્સાહન આપીશું, તમને મજબૂત કરીશું, પણ આ તમારા હાથમાં છે. આગામી તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, નગરપાલિકાઓની ચૂંટણી આવે છે, મહાનગરપાલિકાઓની ચૂંટણી આવે છે, અને એમાં જો તમે તમારું ખાલી બૂથ સંભાળી લો, બાકીની જવાબદારી અમારી છે.